સો વેલ હેલો મિત્રો, welcome back to my new day. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? સૌ પ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અત્યારે મસ્ત મજાનો બપોર થઈ ગયો, બપોરના ત્રણ વાગી ગયા અને આપણે બ્લોગનું સ્ટાર્ટઅપ કરી નાખ્યું હોય. તો તમે હે ને સ્ટાર્ટિંગમાં જ તમે બ્લોગને લાઈક કરી નાખો અને ખોટો સમય બગડાવીને આપણે બ્લોગનું સ્ટાર્ટ કરીએ. હા, હેઠે હે મિત્રો, હજી એક આવે ચાલો મિત્રો. હવે તો એક ઉપર હે મિત્રો. ઓલા બે આગળ ગયા ને ફાઈટર, હાવ હેઠે હતા મિત્રો, હાવ હેઠે. ઓહો ભાઈ, અવાજ કર્યો. હજી અહીંથી આમ અહીંયા ઊભી નથી, કેમેરો ખોલી લીધો ને ત્યાં બે રેમન નીકળી ગયા. હેઠા હતા મિત્રો કોઈ, હા હેઠા હતા, હાવ આમ જબરા જબરા દેખાતા હતા. અરે અરે મિત્રો, તમને દેખાતા ભૂલી ગયો. હજી કેમેરો ખોલી, સોરી લોક ખોલીને કેમેરો ખોલીને ત્યાં અડધે ભૂગી ગયા, પછી ઝૂમ કરીને દેખાડી દીધું મિત્રો. હાલે કામ મિત્રો, કન્ટિન્યુ હાલો. તો મિત્રો સ્ટાર્ટિંગમાં આવ્યું હોય ને, અત્યારે આપણે થોડુંક કામ હે એ પતાવવાનું હોય. અને અત્યારે હે ને આપણે તમે બપોર મોરે એક રેમાન જતો એની ક્લિપ હે, તમે જોઈ નાખો. અને બાકી અત્યારે હે ને આપણે હવે લગ્ન બગન કરીને થોડાક ફ્રી થઈ ગયા. હજી કાલ ને હજી થોડા હે, આજ વચલો દી ખાલી આવ્યો હતો, હું બધું બ્લોગ બનાવી નાખું. તો ચાલો મિત્રો, બ્લોગ બનાવી અને તમને દેખાડી અમારી ઘરનું શું કહેવાય બધું તમને લાઈફસ્ટાઈલ. તો અત્યારે હે ને મિત્રો આપણે બગીચામાં આવી ગયા ને, બગીચામાં જો અહીંયા આપણે નારી હતા ને એ તો ત્રણ ચાર દી પહેલાં તોડી લીધા ને, જો બીજું નારિયેળ વડું થઈ ગયું હવે. બાકી એવડો કંઈક આપણો ભાઈ બગીચો હોય ને મિત્રો, આપણે ડ્રેગન ફ્રૂટ ઉગી ગયું હોય ભાઈ, ડ્રેગન ફ્રૂટ આ રહ્યું મિત્રો, જોઈ લ્યો આ ડ્રેગન ફ્રૂટ હે મિત્રો. અને આ છે બટેકું મિત્રો, બટેકું ઉગી ગયું હે. બટેકાનું વાવેતર કોણ કોણ કરે કોમેન્ટ કરી નાખો. બાકી અત્યારે આપણે ગદમ ભેગા કરવા જવાના છે, તો ચાલો ગદમ ભેગા કરવા જઈએ. અને એની પહેલાં આપણે છે ને મોટરમાં, ગદમમાં મોટર હાલે છે, મોટરમાં ગદમ નહીં, ગદમમાં મોટર હાલે છે મિત્રો. ચાલો પણ એ તો તમને દેખાડું. બાકી મિત્રો જો ગદમમાં આપણે આ બધું પાયલ છે મિત્રો, પગ દેવાય એમ છે મિત્રો થોડું થોડું. બાકી મિત્રો હજી હું તમને એક વસ્તુ દેખાડું મિત્રો, ગદમમાં આ હું હોય ગુંજી કોમેન્ટ કરી નાખજો. આ ઝાડવાનું નામ હું હજી કોમેન્ટ કરી નાખજો. તમને કોઈને ખબર નહીં હોય ને તો હું તમને પછી કાલ કાલ પરમથી જે દી વેતા છે તે દી કહીશ. ચાલો મિત્રો, અત્યારે આપણે કદમ ભેગા કરી લઈ. ઓહો, ખાની ગમતા પાયલ મિત્રો હતા ગારો. હાલો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો અત્યારે મસ્ત મજાનો આપણે વાહિંદા કરતા હતા. તમને એમ થયું કામ નહીં કરું, કામ ઘણું કરું. બાકી જો અહીં કાતરા પાકી ગયા, આ કાચો હે, બાકી પાકલ કાતરું દેખાડું. આ છે જો મિત્રો, દેખો મિત્રો, ભૂકા નહીં તા એ આગળ પડી જાત મિત્રો. અહીંથી અંબડાઈ જા, આ હાઈટ અંબડાઈ ગયો મિત્રો, અંબડાઈ ગયો. આવી ગયો જો મિત્રો પાકલ કાતરા, મીઠા હો મિત્રો, એકદમ મીઠા. હાલો મિત્રો કાતરા ખાઈ લે. બીજું આવી ગયા મિત્રો મેડીમાં છે બે સ્ટેશનના છેડા મારવા, એક લાગી ગયો અને આગળમાં તૂટ અવાજ આવશે, સાંભળજો. સંભળાણો મિત્રો? નથી સંભળાણો? બાકી જો આ હે ને અહીંયા આવે કાળા કલરનો, એને આપણે બેસામાં બે સ્ટેશનની પેટી છે ને એમાં નાખી દઈ, એટલે ખોવાય નહીં મિત્રો, બરોબર ને?
ચાલો પેલું પાવા માંડે મિત્રો, બીજું કંઈ ના થાય એમાં. ભેગું ચાલુ થઈ ગયું મિત્રો, જો તમને દેખાય આ લાલ આકડી લીલીયું પણ ભરી એક એક ભરવી જાય મિત્રો કદાચ. જો થાય ને મિત્રો. ચાલો મિત્રો कंटिन्यू। ये उठा ली खपारी और निकल पड़े हैं कदम भेगा करने के लिए। तो चलो जाते हैं कदम भेगा करने के लिए और आपको भी दिखाते हैं कदम कैसे भेगा होता है। तो चलिए जाते हैं कदम भेगा करने के लिए। और इधर पे जाते जाते हम तुमको एक वस्तु दिखाने चाहते हैं, वो है ये हसमुखी, देख लो गाइस। चलो अब जाते हैं कदम भेगा करने के लिए। તો મિત્રો કદમ ભેગા કરીને ફરી એકવાર આવી ગયા છીએ આપણે અગાસી માથે આપણે બે સ્ટેશન બંધ કરવા માટે. જોઈ લ્યો મિત્રો, આપણે બે સ્ટેશન લબુક જબુક લબુક જબુક થાય છે. તો અત્યારે આપણે હે ને પહેલાં તો હે ને મિત્રો બે સ્ટેશન બંધ કરી દઈએ, નકર ખોટી બેટરી ઉતારી. ઓહો મિત્રો, હાથ થઈ ગયો. ચાલો મિત્રો, આપણે કનેક્શન આપણે હે ને કરી નાખ્યું આ બધું હકેલું. જો આ દંડી ગઈ, સોરી મિત્રો, દંડી ગઈ શું કહેવાય, કોમેન્ટ કરી નાખજો. અને બાકી હે ને ફટાફટ આપણે બે સ્ટેશન હકેલ લઈએ અને પછી મિત્રો ઘેર જઈએ. એની પહેલાં આપણે બે સ્ટેશન હકેલ, એની પહેલાં આપણે બ્લોગ પૂર્ણ કરવો હોય તો બે સ્ટેશન હકેલ લઈએ, પછી આપણે બ્લોગને પૂર્ણ કરીએ, પછી આપણે ગામમાં જવાનું. ગામનું તમે એ પછી ગામ તો જોયું જ છે. ચાલો મિત્રો કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ, તમે જોઈ શકો છો. અને અત્યારે મિત્રો હવે એને બ્લોગ પૂર્ણ કરવો છે. બાકી જો ફોર બાય ફોર હાલી રહ્યું છે મિત્રો, જોઈ લ્યો મિત્રો. ચાલો મિત્રો, હવે ખોટો સમય બગાડીને આ વ્લોગને પૂર્ણ કરીએ. આજના વ્લોગ માટે એટલું જ. મેડિકલ બીજાને ધમાકેદાર રામ રામ અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ફેસબુક પેજ પર હો તો ફોલો કરી નાખજો અને યુટ્યુબ પેજ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખો, ના ગમ્યો તો લાઈક કરી નાખો, એક કોમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો, કાલ મળીએ નવો વ્લોગ સાથે, નવા ધમાકેદાર કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ.